મારા કલેજા, મારા જીગરી યાર, તું કાંઈ ટેન્શન ન લેતો અને જ્યાં તારું માંગવું આવે ત્યાં બધું કન્ફર્મ કરી નાખજે. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ અને હર હર મહાદેવ. તો આપણો વિડીયો તો તમે બધા મજામાં જ હશે, કેમ કે આપણે બ્લોગ જ એવા બનાવી છે. અને હા, આજનો વિડીયો તો તમને બધાને થંબનેલ જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આજ કયો વિડીયો છે. તો આજ બધું તમને કહેવાનો છું કે ઘણા ખરા વિડીયો આવશે કે લગ્ન પછી આવું થાય તેવું થાય. તો આજ આપણે લગ્ન વિશે બધું જણાવવાનું છે કે લગ્ન કરીને કેટલા ફાયદા છે. તો લગ્ન કરીને તો ઘણા ફાયદા છે, કેમ કે આપણને આવડતું હોય તો બધું. હા, કેમ કે લગ્ન કરીને તો પહેલાં તો આપણે એક કામ કે બાયુનું કયું કરવાનું, તો કેવી રીતે કરવાનું, કેમ કે જો આપણું કયું કરે બધું આપણને માને કે આપણું બધું કયું કરે, આપણે કે કરીએ એવી રીતે બધું. અને સવાર સવારમાં તો જો મને તો હું મારું કહું તો સવાર સવારમાં તો મને પહેલાં જગાડે જગાડે એટલે પહેલાં નાહવાનું હોય તો પહેલાં પાણીને એવું ઠારી દે, ગરમ પાણી કર્યું હોય તો આપણે નાહી નાખવાનું. પછી નાહી ધોઈને આવીને આપણે કપડાં કાઢેલા હોય તે આપણને અહીંયા બેડ ઉપર મેકી દે. પછી આપણે ખાલી ખાલી આપણે નાહીને અંદર રૂમમાં વહી આવવાનું. પછી કપડાં આપણે બહાર આપણે કાઢી દઈએ, પછી આપણે કપડાં પહેરવાના. પછી સવાર સવારમાં તો કાંઈક ગરમ ગરમ નાસ્તો બનાવ્યો હોય તો ગરમ ગરમ નાસ્તો ખાઈ લેવાનો. પછી આપણે કામે જવાનું હોય. પછી આખો દિવસ આપણે કાંઈ ઘરે હોય નહીં. સવારમાં ગરમ ગરમ નાસ્તો ખાઈને કામે વયું જવાનું, કેમ કે લગ્ન પછી તો મારા ઘરના ઘરે જ રહે છે, ક્યાંય કામે તો ક્યાંય જતા નથી. કેમ કે આપણે કાંઈ કામે તો કાંઈ મોકલવાના છે નહીં, મોકલજો પણ થોડાક દિવસ લગ્ન તો થોડાક વધારે મહિના થઈ જાય પછી આપણે કામે કાજે મોકલાય. હજી કાંઈ નવે નવું છે એટલે કાંઈ બહુ કામે તો કાંઈ જવા ન દેવાય, કેમ કે મારા ઘરના લગ્ન પછી ઘરે જ રહે છે, કેમ કે થોડાક દી ઘરે રહેવું પડે. કેમ કે આપણે જો બપોરે કામે એટલે વી આવી તોય ગરમ ગરમ ખાવા મળે અને પછી ઘડીક આવીને સૂઈ જવાનું બપોરે. પછી આપણે સાંજે આવી તે સાંજે કાંઈક નાસ્તો પાણી બનાવ્યું હોય તો એ ખાવાનું ને સાંજે પણ ટાઢું ખાવાનું, કાંઈક રસ પૂરી શ્રીખંડ કે એવું લાવ્યો હોય તોય ખાવાનું. આમ સારું સારું જ ખાવાનું. લગ્ન પહેલાં તો આપણે કેવું હતું, આપણે કુંવારા હોય તો મમ્મી દાડિયા જતા હોય તો સવારમાં રાંધી નાખે, એ આખો દી ખાવાનું, પછી સાંજે જ ગરમ ખાવાનું. કેમ કે મમ્મી દાળિયા જતા હોય એટલે સવારમાં બધું રાંધતા જાય આખા દિવસનું. કેમ કે મારે બેનું બધાય વયા જાય, સાસરે તો ગયું છે અને હમણાં મારા ભાઈ એકલા જ હોય ઘરે. એમ કે એ દાળિયા વયા જાય તો આપણને બપોરે કોણ રાંધે, એટલે આખો દીનું મારા ભાઈ સવારમાં રાંધતા જાય. હવે તો મારા ઘરના આવી ગયા છે એટલે ગરમ ગરમ બધું ખાવા મળે. હવે તો લગ્ન પછીના તો મારા ઘણા ફાયદા છે. અને એવું નહીં વિચારવાનું કે લગ્ન પછી કે આવું થાય તેવું થાય, એવું કાંઈ ન થાય. આપણે જેવી રીતે બાયુને રાખીએ ને એવી રીતે બધું થાય. મારે તો હજી જો કાંઈ વાંધો ન થાય. હમણાં અમે કોટડા બગદાણા ને ભગુડા ફરવા ગયા હતા ને, તે મારા ઘરના એક ખાલી મંગળસૂત્રની જીદ કરતા હતા, ખાલી એક મંગળસૂત્ર લઈ દીધું અને બીજું ખાધું પીધું અને મોજ કરી. બીજું તો કાંઈ લેવાનું આવે નહીં. એક ખાલી એક મંગળસૂત્ર લઈ દીધું હતું. મેં ઘણું એને કીધું હતું તારે જે લેવું હોય એ લઈ લેજે. પછી કે નહીં, મારે કાંઈ લેવું નથી. એ કે આપણે ખાલી ખાવું ને પીવું ને પછી એવું લાગશે ને હજી બધું પડ્યું છે, પછી જે લેવાનું આવે ને તે લઈ લેવાય. અટાણે થોડું પૈસાની બચત કરાય એમ. તે એવી રીતે કાંઈક આમ છે બધું. અને બધાય ઘણા કહે છે કે લગ્ન પછી આવું થાય, લગ્ન પછી એવું થાય. મને તો હજી ઘણા મારા કેટલા હમણાં 2 મહિના પૂરા થવા આવશે લગ્નના, તો હજી મને તો એવું કંઈ લાગતું નથી. તો પછી આગળ કેવું થાય આપણે જોવાનું છે. અને મારા ઘરના હજી હમણાં તો કંઈ દાડીએ જતા નથી, એટલે હમણાં મજા આવે છે, ગરમ ગરમ બધું ખાવાનું મળે. કેમ કે મને તો એવું છે કે હું મારા મમ્મીની બધાય દાડી આવ્યા જતા ને તે હું ટાઢું ખાઈને ખાઈને આમ હેરાન થઈ ગયો હતો. કે મારે તો એ જ હતું કે રાંધવાનું આમ સારું સારું, કે મારા ઘરનાને બધું રાંધતા આવડે, રોટલા ને શાક ને બધું આવડે છે. એટલે આપણે બપોરે બધું ગરમ ગરમ જ ખાવાનું હોય. અને આપણે જો બ્લોગ તો તમે બધા જોતા જશો કે હું કેવી રીતે બધું રહું છું અને કેવી રીતે બધું વતન કરું છું. તો આપણે દરરોજ ને દરરોજ કાંઈક ને કાંઈક ખાવાનું હોય જ તે. આગળ બરફને એવું લાવ્યા તો હું બરફને એવું ખાઈને મેં વિડીયો ચાલુ કર્યો છે. અને એની પહેલાં ઘણું બધું ખાધું હતું, ગુલ્ફીને એવું બધું ખાધું હતું. એવું તો કંઈ આપણે બ્લોગમાં લીધું નહોતું. અને ભૂંગળા બટેટા ને પાણીપુરી ને એવું તો આપણે ચાલુ જ હોય ખાવાનું. એવું તો તમે બ્લોગમાં જોતા હોય છે, એટલે બધું એવું ચાલુ જ હોય આપણે. તો એવું નહીં વિચારવાનું કે લગ્ન પછી આવું થાય ને તેવું થાય. લગ્ન પછી તો સારું છે. મને તો લગ્ન પહેલાંય સારું લાગતું અને લગ્ન પછી સારું લાગે. કેમ કે લગ્ન પહેલાં ખાલી મારે એક હતું કે મને ઠંડુ બહુ ખાવાનું નહોતું ભાવતું, કે હવે એવડો સોલ્વ થઈ ગયો છે આપણે.
તો લગ્ન પછી તો ઘણા ફાયદા છે. તો મારા કલેજા, તમે પણ શાદી કરી લેજો. કે તમે એવું નહીં વિચારતા કે લગ્ન પછી કે તું બહાર ન નીકળતો, બહાર ન નીકળતો. બહાર તો હું બધે નીકળું છું, પણ ભાઈ બહેનો દોસ્તાર હારે બધે બેહવું. એવું નહીં વિચારવાનું કે ભાઈ બહેનો દોસ્તાર હારે લગ્ન થઈ ગયા પછી ન નીકળાય એમ. એવું કાંઈ ન, હું તો બધે જાઉં છું ભાઈ બહેનો દોસ્તારો પાસે. એવું કાંઈ નહીં સમજવાનું કે લગ્ન થઈ જાય એટલે બહાર ન નીકળાય. હું તો બધે હરું ફરું. મને મારા ઘરના નથી કહેતા કે તમે ક્યાં જાઓ છો ક્યાં નહીં, એવું કાંઈ નહીં. બધું તમને તો એવું લાગતું હશે લગ્ન પછી તો આપણે ઘરમાં ને ઘરમાં બંધ બંધણીમાં વયા જઈએ, એવું કાંઈ ન હોય. પછી આપણી રીતે બધું વતન જીવવાનું હોય. મને તો હજી કાંઈ એવું લાગતું નથી. પછી આગળ ભવિષ્યમાં તો મને તો એવું લાગશે જ નહીં મારે આવું થાય ને તેવું થાય. મારા કલેજા, મારા જીગરી યાર, તું કાંઈ ટેન્શન ન લેતો અને જ્યાં તારું માંગવું આવે ત્યાં બધું કન્ફર્મ કરી નાખજે. કે એવું કંઈ ન વિચારતો કે લગ્ન કરીને આવું છે તેવું છે. જેવી છોકરી મળે સારી જ મળશે. તો છોકરી જોવા જા કે તારું ક્યાંક માંગવું આવે તો તું બધું કન્ફર્મ કરી નાખજે, કંઈ ટેન્શન જેવી વાત નથી. તો બધું રેડી કન્ફર્મ કરી નાખજે, કે ના ન પાડતો. જેવી હોય છોકરી, છોકરી સારી જ હશે. હા, તો આપણે હવે બ્લોગ પૂરો કર્યો છે. તો આજનો બ્લોગ એટલે સુધી છે. તો તમને બ્લોગ પસંદ આવે તો યાર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.